લીમડી ખાતે નવીન તાલુકામાં તલાટી મંડળની રચના કરાઈ. આ તારીખ 13/11/2025 ગુરુવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદથી અલગ અલગ થઈને કહી શકાય કે 59 જેટલી ગ્રામ પંચાયતોનો સમાવેશ કરવામાં આવ્યો. નવી કારોબારીમાં વરણી બચુભાઈ વસૈયાની પ્રમુખ તરીકે કરવામાં આવી છે. રાજ્ય સરકારે ઝાલોદ તાલુકામાંથી જે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકો નવો અલગ કરવામાં આવ્યો છે. આથી લીંબડી તાલુકાના તલાટીકમ મંત્રીઓ દ્વારા એક અલગ મંડળની રચના કરવામાં આવી છે. આ નવા લીંબડી તાલુકાની અંદર 59 જેટલી ગ્રામ પંચાયતોનો તલાટીનો સમાવેશ કરવામાં આવ્યો હતો. મધ્યાહન ભોજનના પ્રમુખ ચૂંટણી બાદ તલાટી મંડળના વિવિધ હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. લીંબડી ખાતે મંડળની કારોબારી વરણી પ્રસંગે ઝાલોદ તલાટી મંડળના પ્રમુખ સુભાષ મગાણા સહિત ઝાલોદ અને લીંબડી તાલુકાના મોટી સંખ્યામાં તલાટીઓ હાજર રહ્યા હતા. તેમણે નવનિયુક્ત કારોબારીને શુભેચ્છાઓ પાઠવી હતી. નવા રચાયેલા લીંબડી તાલુકાના મંડળના પ્રમુખ તરીકે બચુભાઈ વસૈયા, મહામંત્રી તરીકે કિરણભાઈ મછાર અને ઉપપ્રમુખ તરીકે નીલાબેન વસૈયાની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખ બચુભાઈ વસૈયા અને તેમની ટીમે સંગઠનની જવાબદારી સ્વીકારતા જણાવ્યું હતું કે તેઓ આગામી સમયમાં લીંબડી તાલુકાના તમામ તલાટીઓના હિતમાં કામ કરશે અને તેમણે સંગઠનાત્મક મજબૂત બનાવીને તલાટીઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા પ્રયત્નશીલ રહેશે તેવી ખાતરી કરી હતી. ઝાલોદ તલાટી મંડળમાંથી બી અલગ થઈને નવા મંડળની રચના થવાથી લીંબડી તાલુકાના તલાટીઓ હવે પોતપોતાના કાર્યક્ષેત્રના પ્રશ્નોને વધુ હકારાત્મક રીતે રજૂ કરી શકશે.